નમસ્કાર. બિહારના રાજકીય વાતાવરણની અંદર બહુ મોટો પલટો આવી રહ્યો છે. આ પલટાના આસાર સાથે નીતિશ કુમારના એક વખત પલટીમાર અભિયાનના કાઉન્ટડાઉન વચ્ચે લાલુ પ્રસાદ યાદવ અને tejaswi yadav એ આરજેડીની નેતૃત્વમાં સરકાર બિહારમાં યથાવત રહે, mahagathbandhan સરકાર, એના માટે સક્રિય થઈ ચૂક્યા છે. લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવના સક્રિય થવાનું એક બહુ મોટો સંકેત એ છે કે બિહારમાં હોર્સ ટ્રેડિંગની મોસમ પણ આની સાથે શરૂ થવાની છે. હવે જોવાનું એ રહે છે કે jdu અને ખાસ કરીને nitishkumar તેને કેવી રીતે કાઉન્ટર કરે છે. હવે જે દાવો થઈ રહ્યો છે મીડિયા અહેવાલોમાં, એ દાવા પ્રમાણે tejaswi yadav કહી ચૂક્યા છે કે બિહારમાં આસાનીથી તખ્તાપલટ નથી થવાનો. હવે આના માટે આરજેડીની જે સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજીને લઈને સૂત્રો દાવો કરી રહ્યા છે કે દલિત ચહેરાને ફરી એક વખત મુખ્યમંત્રી તરીકે આગળ કરવામાં આવશે. એટલે જેવી રીતે જીતનરામ માંઝીને ભૂતકાળની અંદર આગળ કરવામાં આવ્યા હતા, એવી રીતે કોઈ નેતાને આગળ કરવામાં આવશે અને એના દ્વારા rjd પોતાના નેતૃત્વવાળી mahagathbandhan સરકાર બચાવવાની કોશિશ કરશે. હવે આ જે રાજનીતિ છે એ આંકડાનો ખેલ છે. bihar વિધાનસભાની અંદર જે આંકડા છે, આ આંકડા મહાગઠબંધનની તરફેણમાં નથી જો jdu એ bjp સાથે જોડાય. આવા સંજોગોની અંદર સૂત્રોનો એવો પણ દાવો છે કે લાલુ પ્રસાદ યાદવ અને tejaswi yadav છે, એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન કોંગ્રેસ ડાબેરી પક્ષોના ધારાસભ્યોની રાજ્યપાલ સાથે પરેડ કરાવવાનો છે. જોકે આ જે આંકડો છે એ એકસો ચૌદ સુધી પહોંચે છે અને બસો તેતાલીસ બેઠકોવાળી bihar વિધાનસભા છે, એ bihar વિધાનસભામાં એકસો બાવીસનો મેજિક અંક બહુમતી માટે જરૂરી છે. હવે આ મેજિક અંક કેવી રીતે પૂરો કરશે, તો એના માટે જેડીયુના નેતાઓ, ધારાસભ્યો જે છે એને તોડવાની કોશિશ થઈ શકે કે કેમ, એને લઈને પણ ચર્ચાઓ રાજકીય વર્તુળોમાં તેજ બની છે. આ સાથે આરજેડીને પોતાના જે ધારાસભ્યો છે એ ધારાસભ્યો બચાવવા માટેની પણ કોશિશ અને કવાયતો તેમણે આદરી છે. એક બેઠક બોલાવી છે. આ બેઠકની અંદર આ ધારાસભ્યોને પોતાની સાથે રાખવા માટે અને તેઓ તૂટે નહીં એના માટે પણ પ્રયત્ન થઈ રહ્યો છે. rjd સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવે નીતિશ કુમારને શુક્રવારે પાંચ વખત ફોન કર્યા હતા. એમના જૂના મિત્ર નીતિશ કુમારે પાંચેય વખત લાલુ પ્રસાદ યાદવના ફોન ઉપાડ્યા નથી અને એનાથી લાલુ પ્રસાદ યાદવ ભારે ગુસ્સે ભરાયા છે. પણ nitishkumar તો અત્યારે મુખ્યમંત્રી છે, ફરી એક વખત મુખ્યમંત્રી બનવા માટે જઈ રહ્યા છે, એ પ્રકારની ચર્ચાઓ અને અટકળો એ પ્રબળ બની છે. આવા સંજોગોમાં લાલુ પ્રસાદ યાદવની સ્થિતિ અત્યારે એ નથી કે nitishkumar ઉપર કોઈ ગુસ્સો કાઢી શકે. શિવાનંદ તિવારી કે જેઓ આરજેડીના નેતા છે, પહેલાં જેડીયુમાં હતા અને નીતિશ કુમારના પહેલાં ખાસ હતા. હવે આ જે શિવાનંદ તિવારી છે એમણે પણ મુખ્યમંત્રી nitishkumar સાથે મુલાકાતનો સમય માંગ્યો હતો, પણ નીતિશ કુમારે શિવાનંદ તિવારીને પણ કોઈ પણ પ્રકારનો ભાવ આપ્યો નથી અને મુલાકાત આપવા માટે સમય આપ્યો નથી. હવે અટકળો એવી છે કે nitishkumar bihar વિધાનસભાને ભંગ કરવાની ભલામણ રાજ્યપાલને કરે એવી શક્યતાઓ છે. એની સાથે સાથે એવી પણ શક્યતાઓ આકાર લઈ રહી છે કે nitishkumar bihar વિધાનસભાની ચૂંટણી સુધી, એટલે બે હજાર પચીસ સુધી એ ત્યાં કેરટેકર મુખ્યમંત્રી તરીકે રહે અથવા તો bjp સાથે મળીને ફરી એક વખત સરકાર બનાવવાનો જે કોશિશ છે એ કોશિશને અંજામ આપે. હજુ ઘણી બધી ચર્ચાઓ અને પોલિટિકલ ડીલિંગ એ દિલ્હીથી થવાનું હશે, તો એના માટેની આ જે શક્યતાઓ છે એની ચર્ચાઓ થઈ રહી છે. હવે જે rjd ખેમો છે એ પોતાના દમ ઉપર સરકાર બનાવવા માટે જોડતોડની કોશિશ કરશે અને આ જોડતોડની કોશિશનું ગણિત એ bihar વિધાનસભાની અંદરની સ્થિતિને લઈને થવાનું છે અને એ પણ આપણે જોઈશું.